નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી ને આજે આપણે એક ટોપિક પર વાત કરશું. ટોપિક બહુ સરળ છે પણ એનું મહત્ત્વ બી એટલું જ છે. એ ટોપિકનું નામ છે માઇન્ડફુલ એપોલોજીસ, એટલે સચેત માફી કહી શકાય. તમે કોન્શિયસલી કોઈને માફ કરો એ કહી શકાય, અથવા તો સાચા હૃદયથી આપણે માફી માગવી જોઈએ એનો અર્થ એવો બી નીકળે. હવે આ આપણે છે ને હંમેશા સોરી ને thank you એવી રીતે યુઝ કરીએ છીએ જાણે કોઈને ગિફ્ટ આપતા હોઈએ આપણે. એમાં કોઈ જાતનો આપણું ઇન્ટેન્શન હોતું નથી, લાગણી બી હોતી નથી, ખાલી કહેવા માટે કહેતા હોઈએ છીએ. તો આજે એ વાત કરવાની છે કે જ્યારે માફી માગવી છે ને તો માગવા માટે નથી માગવાની, ખરા દિલથી માગવાની છે. જ્યારે તમે માફી માગો ને ત્યારે એ માફીની અંદર પોલાઇટનેસ, નમ્રતા, જવાબદારી, રિસ્પોન્સિબિલિટી અને ઇમોશન્સ, લાગણી, એ ત્રણે ત્રણ હશે તો એ માફીનું વજન પડશે. બાકી એ માફી આ ત્રણ વગરની કોઈ બી શબ્દો હશે એને માફી કહેવાશે જ નહીં. તમને એક એક્ઝામ્પલ આપું. આજે આપણે કોઈનાથી કંઈક બોલાઈ ગયું તો આપણે શું કહીએ કે sorry if I hurt you, એટલે માફ કરજે કદાચ તને હર્ટ થયું હોય, જો તને હર્ટ થયું હોય. આ જો અને પણ, ઇફ અને બટ જ્યારે આવે એ માફી સાચી કહેવાય જ નહીં. આપણો શબ્દ કેવા હોવા જોઈએ કે મને ખબર છે તને મારા શબ્દથી દુઃખ થયું છે, પણ મારું ઇન્ટેન્શન હતું નહીં, છતાં બી તને દુઃખ થયું હોય તો માફી માંગુ છું. હવે તમે શાંતિથી કમ્પેર કરો, પહેલું વાક્ય અને આ વાક્ય, આસમાન જમીનનો ફરક છે. સેકન્ડ વાક્ય છે ને તમને બી સાંભળવું ગમશે જ્યારે કોઈ તમને કહેશે તો. એટલે તમે કેવી રીતે બોલો છો, શું બોલો છો, જવાબદારીથી બોલો છો, એનું બહુ ધ્યાન રાખવાની જરૂરત છે. માફી માફીમાં એવું હોય છે કે આપણે આપણી જાતને બી માફ કરી શકીએ, પણ એની માટે આપણે આપણી જાત સાથે બી શાંતિથી, જવાબદારીથી વાત કરવી પડે તો જ આ શક્ય છે. આપણને ક્યારેક ગિલ્ટ આવી જાય કે મારા લીધે આમ થયું. આપણે સામેવાળા પાસે તો માફી માગી જ લઈએ છીએ, પણ આપણે આપણી જાતને માફ નથી કરી શકતા. પણ જ્યારે તમે સામેવાળા સાથે લાગણીથી માફી માગશો, એક એક તમારા શબ્દોમાં સચ્ચાઈ હશે ને, તો તમે તમારી જાતને બી માફ કરી શકશો. આ બી એક એવી ચીજ છે જે લાઈફમાં આપણે એપ્લાય કરવા જેવી છે. સાચી માફી માગવી ને એટલે માનવતાની અભિવ્યક્તિ છે એમ સમજી લેવું તમારે. અને માફી આપણે કહીએ છીએ ઇઝી નથી. ઘણાનો ઈગો એટલો મોટો હોય છે ને આપણને હંમેશા એમ જ લાગતું હોય છે કે આપણી મિસ્ટેક હોતી જ નથી, હું શું કામ માફી માગું? પણ એ જ્યારે રિયલાઇઝ થાય પછી કેવી રીતે શબ્દો યુઝ કરવા એ મેં તમને જણાવ્યું છે. અને માફી માગવીને એ શરમની ચીજ નથી, બહુ હિંમતનું કામ છે. ના, હિંમત દાખવવી જરૂરી છે. માફી માગવાથી છે ને ક્યારે આપણે નીચે નથી દેખાતા. આપણને એમ એમ લાગે આપણને કે હું શું કામ માફી માગું, પણ જ્યારે તમે આ સિસ્ટમ જીવનમાં લાવશો ને, સાચા હૃદયથી સમજીને માફી માગશો, જ્યારે તમારો વાંક હશે ત્યારે, જ્યારે તમને અહેસાસ થશે કે આનાથી મારા સંબંધો ખરાબ થાય છે, ત્યારે તમે આ નુસ્ખો અજમાવશો તો ખબર પડશે કે સંબંધો વધારે દ્રઢ થઈ ગયા, વધારે મજબૂત થઈ ગયા. રિલેશન માટે ક્યારેક આપણી મિસ્ટેક હોય કે ન હોય, માફી માગી લેવી, કારણ કે સંબંધ ઇમ્પોર્ટન્ટ છે, આપણો ઈગો નહીં, એ ખાસ ધ્યાન રાખજો. માફી આપવાથી કેટલા ફાયદા છે? એક તો છે ને સૌથી મોટો એડવાન્ટેજ એ છે કે તમે પોતે શાંત થઈ જશો. જ્યાં સુધી તમે કોઈને માફ નહીં કરો ને તો ઉદ્વેગ તમારામાં બી રહેશે અને સામેવાળા સાથે બી રિલેશનમાં ઉદ્વેગ રહેશે. માફી આપવાથી જીવનમાં શાંતિનો અનુભવ થાય છે ને, એનો કોઈ તોડ નથી. હા, આપણે વારે ઘડીએ બધાને માફી વહેંચવાની નથી. જ્યાં જરૂરત છે, જ્યાં સંબંધને જાળવી રાખવાના છે, ત્યાં લાગણી સાથે આપણે જે કરવાનું છે એની વાત છે. Thank you very much. આવતા વીક પાછા મળશું બીજા કોઈ ટોપિક સાથે. ધન્યવાદ.